સુરત શહેરના જહાંગીરપુરા અને ડભોલી વિસ્તારને જોડતો તાપી નદી પરનો રિવર બ્રિજ આજથી વાહન વ્યવહારો માટે બંધ કરવામાં આવ્યો છે. બ્રિજના બંને તરફના વેરિંગ કોટના રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવનાર હોવાથી મહાનગરપાલિકા દ્વારા આ ખાસ નિર્ણય લેવાયો છે. આ રિપેરિંગ કાર્ય અગિયાર ફેબ્રુઆરીથી શરૂ થઈને સતત ઇઠ્યોતેર દિવસ એટલે કે ત્રીસ એપ્રિલ સુધી ચાલશે. જી હા, આ દરમિયાન આ બ્રિજ પરથી પસાર થતા હજારો વાહન ચાલકોએ વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવો પડશે. સુરત મનપાના નગરસેવક કુણાલ સેલરે જણાવ્યું હતું કે બ્રિજની મજબૂતી અને સુરક્ષા માટે આ કામગીરી અત્યંત જરૂરી હોવાથી સમયપત્રક મુજબ કામ પૂર્ણ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે.
ડભોલી અને જહાંગીરપુરાને જોડતા બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સુરત મહાનગરપાલિકાના તંત્ર દ્વારા સમયાંતરે સુરત શહેરની શહેરના શહેરીજનોને સારું સલામત ભર્યું પ્રકલ્પ મળે એ હેતુથી સમયાંતરે તેના સમારકામ કરતું હોય છે. આ બ્રિજ છેલ્લા પંદર વર્ષથી લોકોને ઉપયોગીમાં હતો, પરંતુ કેટલા સમયથી અહીં સમારકામની માંગ ઉઠી હતી, તેના કારણે આવતીકાલ એટલે કે અગિયાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી ઇઠ્ઠોતેર દિવસ માટે એટલે કે ચાર એપ્રિલ બે હજાર છવ્વીસ સુધી આ બ્રિજ બંધ રહેશે, જેમાં આ બ્રિજના અંદાજિત વીસ સ્પાનનું સમારકામ થવાનું છે.